આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત જુનાગઢ દ્વારા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત દ્વારા આ આયુર્વેદ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી. તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ Ayurveda for peoples and planet વિષય પર નક્કી કરવાનું કરેલ, જે અંતર્ગત શ્રી આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયુર્વેદિક કચેરી અધિકારીની કચેરી જિલ્લા પંચાયત જુનાગઢ દ્વારા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બે હજાર તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમની શરૂઆત આયુર્વેદ ધન્વંતરીની પૂજા પૂજાથી કરવામાં આવી હતી. ભગવાન ધન્વંતરી આયુર્વેદ અને ઔષધિના દેવતા ગણવામાં આવે છે. ભગવાન વિષ્ણુના અવતાર મનાય છે, જે વિશ્વના કલ્યાણ માટે અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવે છે. જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી જુનાગઢ અને જીએમઈએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ સંયુક્ત ઉપક્રમે મંચ કાર્યક્રમનું આયોજન અને સેમિનાર યોજવામાં આવેલ હતો, જેમાં જુનાગઢ શહેરના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મહાનગરપાલિકા જુનાગઢ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીમતી પલ્લવીબેન ઠાકર, અધિક નિવાસી કલેક્ટર શ્રી ભાવનાબેન બારડ, નાયબ કલે વિકાસ અધિકારી doctor Panera, G M S G M E S R S general hospital જુનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ, મેડિકલ કોલેજના additional dean doctor Dinesh Parmar, civil surgeon doctor Pala સાહેબ લાખણોત્રા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચંદ્રેશ વ્યાસ તથા જિલ્લા આયુર્વેદ અધિકારી અધિકારી છાયાબેન ડેર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પ્રાધ્યાપકો, તબીબો, આયુર્વેદ શાખાના અને homeopathic medical officer, nursing staff, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત મહેમાનોના સ્વાગત અને સન્માન આયુષ કીટ આપીને કરવામાં આવેલ, જેમાં સરળ અને અસરકારક આયુર્વેદ પદ્ધતિ અપનાવવામાં અપનાવવા અને પ્રોત્સાહિત કરવા દિનચર્યાના ઉપયોગી એવી આયુષ વસ્તુઓનો સમાવેશ કરેલ હતો. સર્વે ઉપસ્થિત મહેમાનો દ્વારા આયુર્વેદ શાખાના આ પ્રયાસને બિરદાવવામાં આવેલ હતો. હાલમાં ચાલતા પોષણ મહા અભિયાન આયુર્વેદ આયુષના યોગદાન માટે આયુર્વેદ શાખા જુનાગઢ દ્વારા બાળકોને શિક્ષણ અને આરોગ્ય આયુર્વેદની સમજ મળે તે હેતુથી આયુર્વેદની એબીસીડી, આયુર્વેદનો કક્કો અને ત્રીસ સુટેવો વિષય બેનર બેનર પોસ્ટરનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. મહિલાઓના આરોગ્ય વિષયક જાગૃતિ બાબતે સરકારશ્રી દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કરવામાં આવેલ છે. આ અભિયાન આયુર્વેદના યોગદાન સ્વરૂપે સખી સ્ત્રી આરોગ્ય આરોગ્ય અને આયુર્વેદ માર્ગદર્શન નામની ઈ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવેલ. મહિલાઓના જીવન વિષયક તબક્કાઓમાં થતા ફેરફારો અને આરોગ્યને લગતી તકલીફોની પૂરતી સમજ મળી. મહિલાઓનું આરોગ્ય તંદુરસ્ત અને હેતુસર માસિક ધર્મની શરૂઆતથી લઈને વિષયો અને લોક લોકભોગ્ય ભાષામાં પુસ્તિકાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સર્વે ઉપસ્થિત આદરણીય મહાનુભાવોએ આ પુસ્તિકા વધુને વધુ લોકો સુધી પ્રસારિત કરવા માટે સૂચન કરેલું. હાલમાં જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે રૂમ નંબર એકસો ને છ ખાતે આયુષ ઓપીડી કાર્યરત છે, જેમનો ખૂબ મોટા પ્રમાણમાં લોકો લાભ લઈ રહ્યા છે. આયુર્વેદ, હોમિયોપેથી અને યોગની સાથે સાથે આયુર્વેદની પંચકર્મ સેવાઓ હાલમાં પણ લોકોને મળી રહી છે. આ સગવડ સુવિધાઓ વધારવા માટે આયુર્વેદ શાખા જુનાગઢ, જિલ્લા પંચાયત, જનરલ હોસ્પિટલ જુનાગઢ સહિયારા પ્રયાસોના પરિણામે સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમવાર જનરલ હોસ્પિટલ ખાતે આયુષ વિંગ બનાવવા માટેની મંજૂરી જુનાગઢ શહેરની જનરલ હોસ્પિટલને મળેલ છે. આ આયુષ વિંગ માટે જરૂરી આર્થિક સહાય ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા નેશનલ આયુષ મિશન મારફતે આપવામાં આવે છે. આ આયુષ વિંગનો લોકાર્પણનો કાર્યક્રમ પણ આજના કાર્યક્રમ સાથે રાખવામાં આવેલ. આયુષ વિંગ બનાવવાથી જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આયુષ સેવાઓ હજુ વધુ ગુણવત્તાસભર અને સુદૃઢ બનશે. આજના કાર્યક્રમની વિશેષ સાથ સાથોસાથ આયુર્વેદના વિવિધ વિષયો પરની પ્રદર્શની અને મહિલા પ્રકૃતિ પરીક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે છસો થી વધુ લોકોએ પ્રદર્શનનો લાભ લીધો તથા બોતેર બહેનોના પ્રકૃતિ પરીક્ષણ કરીને તેમના સ્વાસ્થ્ય અંગે સમજ આપવામાં આવેલ. આયુર્વેદ શાખા દ્વારા કાર્યક્રમમાં હાજર રહેલ લોકોને શરદ ઋતુને અનુરૂપ પિત્તનાશક ધાન્ય, જેનો ત્રણસો થી વધુ લોકોએ લાભ લીધેલ. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ માનનીય શ્રી સંજયભાઈ કોરડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આયુર્વેદ એ પ્રાચીન વારસો છે. સ્વદેશી વસ્તુઓની સાથે આપણું સ્વદેશી શાસ્ત્ર આયુર્વેદને પણ વધુને વધુ લોક ઉપયોગી બને તેવા પ્રયાસો કરવા જોઈએ. યુગને અનુરૂપ વિશ્વ ફલક પર આયુર્વેદને લઈ જવા માટેના પ્રયત્નો સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. જેમણે આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત જુનાગઢ, જનરલ હોસ્પિટલ જુનાગઢની સમગ્ર ટીમ અને સુંદર કાર્યક્રમનું આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. Sahaj News bureau report, Junagadh.